મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મકર સંક્રાંતિના અવસરે ગાંધીનગર પાસેના ધોળેશ્વર મહાદેવ મંદિરમાં સામૂહિક સફાઈ અભિયાનમાં સહભાગી થઈને મંદિર પરિસરની સફાઈ કરી હતી. તેમણે ભગવાન શિવજીના દર્શન પણ કર્યા હતા. પીએમ મોદીએ 22મી જાન્યુઆરી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના અવસરને ધ્યાનમાં લેતા 14થી 22 જાન્યુઆરી દરમિયાન દેશભરમાં ધર્મસ્થાનો પર સ્વચ્છતા જન અભિયાન ચલાવવા આહવાન કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ નરેન્દ્રભાઈ મોદીએ દિલ્હી ખાતે રાજ્યમંત્રી એલ મુરુગનના નિવાસસ્થાને પોંગલની ઉજવણીમાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં એક યુવા ગાયકે પરફોર્મ કર્યા બાદ પીએમ મોદીના ચરણ સ્પર્શ કર્યા હતા. પીએમ મોદીએ તેમને તેમની શાલ ભેટમાં આપી હતી. પીએમ મોદી સાઉથના પહેરવાશમાં જોવા મળ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાઇવાનની સત્તામાં ચીન વિરોધ પાર્ટી બની છે. તાઇવાનમાં પ્રમુખ પદની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. ચીનની કટ્ટર વિરોધી મનાતી સત્તાધારી ડીપીપી પાર્ટીની જીત થઈ છે. ચીનના વિરોધી મનાતા લાઈ ચિંગ તાઇવાનના નવા પ્રમુખ બનવા જઈ રહ્યા છે. આ પાર્ટીએ સતત ત્રીજી વખત જીત મેળવી છે. ચીન અને તાઇવાન વચ્ચે વારંવાર તકરાર થતી હતી. ચૂંટણી પહેલાં ચીને તાઇવાનની પ્રજાને ચીન વિરોધી નેતા પસંદ ન કરવાની ધમકી આપી છે. પ્રજાએ આ ધમકીને અવગણીને ચીન વિરોધી નેતા જ પસંદ કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.